એ પાપડી રે.
મને की મંત્ર?
ઓકે રેડી. કૂતરું ભાગી ગયો અહીંથી બીવડાવીને. આ હું કરું છું એ ખબર છે તમને? મજાક.
क्यों बे ओवर एक्टिंग करता है साला?
મજાક હાલે. ફેન બોક્સ સાફ કરું, સોરી. હાલો તો દે ભીખા દે. કેમ છો યુટ્યુબ ફેમિલી? ફરી સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો હું આવી ગયો છું કામ ઉપર નવો vlog લઈને, જેનું નામ છે Dj vlogs. તો કેમ છો તમે મને ખબર નહીં તમે બધા કેમ હશે, તમે કહો તો વધારે સારું. તો કોમેન્ટમાં કરજો કેમ છો તમે બધા. હું તો જાઉં ને ગરમી ગરમી છે. બાકી આજે છે આપણા પાર્ટનર પાછાભાઈ રામનો ભાઈ છે ને કાનાભાઈ રામ, તેને ક્યાં કામ કરવાનું છે તમે જોયું ને, ફેન બોક્સ સાફ કરતો હતો. અત્યારે આવ્યો જ છું. આ બોર્ડને બધું સાફ કરવાનું છે, પછી ટાઈમ રહીને તો આપણે વાયરિંગ ખેંચવાનું છે. ઝાઝું નથી સાફ કરવાનું, થઈ જશે બપોર થશે ક્યાં જોઈએ. તો બની રહેજો વિડીયોમાં, વિડીયો લાસ્ટ સુધી જોજો. મજા આવે તો કંઈ વાંધો નહીં, મજા આવે તો કોમેન્ટ કરજો મજા આવી કે નહીં. ને મારા વ્લોગમાં તમને કંઈ પણ અડચણ લાગતી હોય ને તો બિંદાસ કોમેન્ટ કરજો, ગાળો સિવાય. બાકી બધું એડજસ્ટ કરી લે. બાકી મને ખબર છે મારી પબ્લિક મને ગાળ ન દે, મારા સબસ્ક્રાઈબર એને હવે દે. બાકી જેવી જેની ઈચ્છા. જય શ્રી રામ, જય માતાજી. બની રહેજો વિડીયોમાં, વિડીયો એન્ડ સુધી જોઈ લેજો. ઓકે ફેમિલી, તો એક રૂમ આખો કમ્પ્લીટ થઈ ગયો સાફ કરવાનો. બતાવો તમને. આ એક બોર્ડ, આ એક હોલ્ડર, આ એક ત્રણ મોડ્યુલર બોર્ડ, આ ફેન ને એક આ બીજું હોલ્ડર. તો બસ આ રૂમમાં એટલું જ હતું. હવે જઈએ બાજુના રૂમમાં. ઓકે, તો આ રૂમમાં તો ઘણું બધું છે. એક 16 મોડ્યુલર બોર્ડ, પછી નાઇટ લેમ્પ, 4 LED, એક ફેન, એક 8 મોડ્યુલર બોર્ડ, બાથરૂમ છે ને બાથરૂમની અહીંયા ઉપર એક લેમ્પ છે. બતાવું તમને. 16 મોડ્યુલર બોર્ડ, આ 1 2 3 4 લાઇટ, એક ફેન, 8 મોડ્યુલર બોર્ડ, ના બાથરૂમમાં એક હોલ્ડર. ઓકે રેડી. કૂતરું ભાગી ગયો અહીંથી બીવડાવીને.
હલીશ વેલા હલીશ, કંઈ નથી. બની રહેજો વિડીયોમાં, સાફ કરીને પાછા મળીએ ફરી વખત. ચાલુ થઈ ગયો બસ. હેલો ફેમિલી, તો અમે સાક્ષી લેવા ગયા હતા સ્કૂલેથી. તો હવે ક્યાં છે સાક્ષી? હે? હા, તો હવે તું બોલ, ક્યાં હું ગાડી હાકું?
ગાડી હાકું.
ક્યાં ભણે તું?
એસઆરકેમાં.
અમરકી બોલ, ક્યાં ભણે તું? ક્યાં સ્કૂલે ભણે તું?
એસઆરકે.
એસઆરકે. અત્યારે ક્યાં જઈએ આપણે?
સ્કૂલે.
મોબાઈલ આમ હરખો પકડાય. હા, અત્યારે ઘેરે જાય. ક્યાં જાય? ઘેરે. હા, બસ તો.
મને કેમ
બટેટા, ડુંગળી ને મરચાં. આપણે હવે આ નાખ્યું મીઠું. એ મારે ઊંધું બોલવાનું.
તો આવડે.
આ મીઠું,
આને ન આવડે.
આ હળદર,
આમ આમ
આ થોડુંક રાઈ, આ થોડુંક જીરા મસાલો. બાકી તમારી મરજી, તમારે જી નાખવું એ. લાગે. આ તો મને ખબર નથી શું છે. એમાં હિંગ લખેલ છે. એલા ઓકે, સ્વાદ અનુસાર. આને ખબર નહીં આવું છે. ઓ પેંડા વધારે ખાવાય નહીં. ખાવા હોય તો આવી જાઓ, ખાઈ લો. પૂરો મેં એમાં હું તંબુરા છે મોબાઈલ. હાલો, તો આમાં નાખ્યું આપણે નૂડલ. આ બાપા બાપા તો કે કઈ વાંધો નહીં, આપણે આમાં નાખી દઈએ. દહીં. ઓકે ફેમિલી, તો હવે જોઈ લો તમે, મસ્ત પાકી ગયા છે. તો તમારી રીતના જોઈ લેવાનું, કઈ કાકે મને લાગતું ને ખાધા જેવા હોય તો ખાઈ જાય.
બસ, તો હવે આપણી ટોપડી ઉતારી લઈએ. આ મૂકશું આની. આપણા તાપડ, તાપડ, પાપડ, એ પાપડી રે, કચ્ચા પાપડ, પક્કા પાપડ. જો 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 જો. ઓ, this is બરી ગયા પાપડ. તું કેટલા ખાય? બે, એક ઓય ખાય ને. એ સાક્ષી, અહીં તો કામ કામ છે તું કઈ. हमने तो नूडल्स खा लिए हैं, तुमने खाई?
हाँ।
क्या कर रहे हो?
पढ़ाई कर रही हूँ।
પઢાઈ જોઈ છે હોય ને.
હાય.
તો કેમ છો તમે બધા? તો
તમે કેમ છો બધા તમે?
આ ચેનલ
આ ચેનલ
સબસ્ક્રાઈબ,
સબસ્ક્રાઇબ, લાઈક શેર
લાઈક ને શેર કરી નાખજો.
કરી નાખજો.
હમ હમ
હમ હમ
બોલ પેન.
હમ આ
પીડી પીડી જીત કરીને.
આ.
ચાલો તો જાઓ એ કામ ઉપર, તું તારું લેસન કર, હું મારું કામ ઉપર જાઉં. ઓકે?
હા.
Bye bye.
Bye bye.
Okay family, તો હવે નીચેના બે રૂમ કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે બાકી રહ્યો છે ફક્ત આ એક ઉપરનો રૂમ ને એક બાથરૂમ. એમાં પાઇપો ચોખ્ખા કરી નાખીએ. જો હું તમને બતાવું, આમાં છે આ એક બોર્ડ, આ એક ડમી અને આ એક હોલ્ડર. બાકી બધું ક્લિયર થઈ ગયું છે. જોઈએ હવે પાછા મામા પાર્ટનર એ આવે ને કહે કે વાયરિંગ કરીએ તો ઠીક છે, બાકી સાફ સફાઈ કરીને આ પાઇપ બેક મેળવવાના છે, થોડાક છે, વાંધો નહીં, કરશું. તો બની રહેજો વિડીયોમાં. આવી જશે ફરી એકવાર Dj vlogs video સાથે બની રહેજો. ઓકે, તો બધુંય કામ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે થોડીક રાતે થઈ ગઈ છે. તો એમાં શું છે કે બે બોર્ડ ચેન્જ કરવાના છે તો પાછું તોડફાડ કરીને ગમે એમ કરીને ચેન્જ કરી નાખ્યા છે. 8 મોડ્યુલરની જગ્યાએ 12 મોડ્યુલર નાખી દીધા છે, તો એમાં થોડોક ટાઈમ લાગી ગયો. તો કંઈ વાંધો નહીં, ટાઈમ એક્સપ્લેન કરી લેશું આપણે. તો આજનો વીડિયો કેવો લાગ્યો, પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. બાકી ખુશ રહો અને રહેવા દો. મળીએ નવા વ્લોગમાં. સો બાય.